હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મસ્ત મજાનો બ્લોગ મારો સ્ટાર્ટ થઈ ગયો છે. Back to my YouTube channel, સ્વાગત છે તમારું બધાનું. આ મારા મમ્મી છે ને એના ઘરેથી. <laughs> ભાઈ મસ્ત બ્લોગ તો સ્ટાર્ટ થઈ ગયો છે, પણ મસ્ત સુબહ નહીં હે, ક્યોંકિ બારિશ આજ આઠ દી થયા પણ એસી કે એસી હે, રૂકને કા નામ નહીં લેતી. તો મારા મમ્મી સફાઈ અભિયાન ચાલુ કર્યું છે ભાઈ, એનો જૂનો ખજાનો ખોલીને બેઠા છે. મમ્મી, આ મમ્મી, આ મારા હામું જો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. એમ એ શું કાઢ્યું? સેવની બરસ. ભાઈ આ દેશમાં સેવની બરસનું ચલણ બહુ. પહેલાં તો એવું હતું, કોઈ પણ મહેમાન આવે ને એટલે સેવની બરસ કા મારા માસીને ને માસાને બહુ ભાવતી. તો ભાઈ કામ બધું થઈ ગયું છે ને કામમાં તો શું છે, આ વરસાદનું કાંઈ ગોઠતું નથી. નાસ્તા પાણી થઈ ગયા છે, બસ આવું કંઈક કામ કરીએ હવે. હા હા, કેવો સારો ખજાનો છે. આ બધું મને દેવાનું છે.
લઈ આપે થેલી બધી હારી.
હા ગાઈસ, સાડા દસ થયા છે અને હું જાઉં છું મારી ફ્રેન્ડના ઘરે, તમને લઈ જાઉં છું. ચાલો આપણે જઈએ, કારણ કે મારી ફ્રેન્ડ તો છે સાવ નાની. મારે તો નાના મોટા બધા ફ્રેન્ડ હોય, તો ગઈઢા પછી યંગસ્ટર બધા નાની છોકરી બધી મારી ફ્રેન્ડ હોય. તો બસ એનો આજે બર્થડે છે, તો ચાલો આપણે બર્થડેને વિશ કરીએ. બાકી વરસાદ તો ટપ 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 ચાલુ જ છે. ચાલો આપણે જઈએ. ફ્રેન્ડ્સ, આવે છે વરસાદ, ફટાફટ હું બંધ કરું. આવી પૂરી આવે છે, મારો ફોન પર લે છે. જલ્દી આવ, જલ્દી આવ, જલ્દી આવ. લાવ તો છત્રી. છત્રી મળી ગઈ છે. જો કેટલી મસ્ત છત્રી છે. હે હા, ઓલીને વિશ કરવા બર્થડે છે ને આજે. હાથમાં હેપી બર્થડે. મારી દીકરી હોવરન થાય ને ખૂબ ખુશ રહે. હેલો એવરીવન, બાર વાગ્યા છે, નવાઈ ધોવાઈ ગયું છે, માંડ માંડ નાવા ગઈ, કારણ કે વરસાદ એટલો હતો ને કે ઠંડી લાગે, જાણે માથે બરફ ન પડ્યો હોય એવું ટાઢું પાણી. તો નાહી લીધું છે અને કપડાં પણ ધોવાઈ ગયા છે. બે દોરી કપડાં હતા, ધોવાઈ ગયા છે. અને અત્યારે તો હવામાન મસ્ત છે, વરસાદ નથી, થોડોક ઉઘાડ છે એવું લાગે છે. બાકી બપોરે તો કોને ખબર. અત્યારે મસ્ત હવામાન છે, વરસાદ નથી, તો થોડીક ઠંડી લાગે છે. અને રસોઈમાં બટેટાનું શાક, રોટલી. ચાલો બધા જમવા આવો છો ને બધા, ચાલો. વરસાદ રહી ગયો છે એટલે આ ચકાબાઈ ને ચકીબેન પણ આવ્યા છે, શ્યામભાઈ અને રાધાબેન આવ્યા છે, ઉડી ગયા.
સાડા બાર વાગ્યા છે, બાંગ પોકારાય છે અને જમીન બટેટાનું કોરું શાક હતું, બાજુમાં લાભમાસીને થોડુંક દઈ આવી અને એનું મેથીનું શાક મસ્ત હતું, મમ્મી માટે લેતી આવી, જમી લીધું જ. અને વરસાદનું તો હું કેવું, ઘડીક જ બહાર ફરવા ગયો તો પાછો આવી ગયો છે અંધારું એકદમ. ધોળે દિવસે કેટલું અંધારું છે. અને કપડાં બે દોરી હતા. વરસાદ છે એટલે જાવું ક્યાં કરવું હું, એટલે ઘડીક સૂઈ જાય ઓઢીને મસ્ત. મારી મમ્મી હવે સુવાની તૈયારી કરે છે. મમ્મી, મેથીનું શાક ભાવ્યું? સારું હતું? તો મારા મમ્મી હે ને હવે સુઈ જાવું કેવું કરું તમારે હે ને, શું કરું વરસાદનું? આજે અમારા ઘરે આવી છે ચંપા. એ ચંપા શું ગોતે છે? એ ઉડી ગઈ. ચાર વાગ્યા છે ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. ઉઘાટ થોડોક થઈ ગયો છે અને થોડોક ઝીણા ઝીણા છાંટા આવે છે. બસ સારું, હવે વયો જાય તો. અને ચા થઈ ગઈ છે તૈયાર. મમ્મી ચા પીવે, ચાલો બધા ચા પીવા. મમ્મી ચા પીવીશ ને? ફ્રેન્ડ્સ, મમ્મી ત્યાં નાસ્તો કરે છે ચા ને ગાંઠિયા, અને હું અહીંયા નાસ્તો કરું છું. મારે તીખા ગાંઠિયા છે, મમ્મી મોડા કહે છે ચા ને ગાંઠિયા. ચાલો નાસ્તો કરવા. ચા નાસ્તો ને મારો થઈ ગયો છે. મમ્મી બેઠા છે, કપડાની ઘડી કરે છે, પણ મને એમ થાય છે કે વરસાદ થોડોક ઓછો છે, છાંટા આવે તો છે, પણ અહીંયા વેકરામાં થોડાક ખડ થોડુંક થઈ ગયું છે, તો એ હું થોડુંક લઈ લઉં, પણ મમ્મી ના પાડે છે. તમને બતાવું, થોડુંક જ છે, એ લઈ લે એટલે સાફ થઈ જાય. મમ્મીને પૂછું. મમ્મી ઓલું ચાર્જિંગ મૂકે છે, ખડ લઈ લેવું છે ઓલું ત્યાં? વરસાદ આવે છે એટલે મમ્મી ના પાડે છે અહીંયા. કાલ વાત, અત્યારે નથી લેવું, પણ અત્યારે હવે હું જાઉં છું આટો મારવા. કોઈનો અવાજ ન થતો, બધા ગયા કે? ચાલો આટો મારે આવું છે ને. તો જો ફ્રેન્ડ્સ, આ ખડ ઉગ્યું છે ને, આ બધું એલોવેરા પાસે આ બધું ઝીણું ઝીણું તો લેવું જ, પણ છાંટા આવે છે એટલે હવે કાલે જો નહીં હોય ને તો આ બધું લઈ લેવું છે. ફ્રેન્ડ્સ, મમ્મીને તમે પૂછ્યું તમારે ક્યાંય જવું છે તો એણે ના પાડી. વરસાદ છે એટલે શેરીમાં કોઈ નથી. ફ્રેન્ડ્સ, અહીંયા કેવા સરસ તુલસીમાં છે ને લીલાછમ. મમ્મીની ત્યાં ગાયું ખાઈ ગઈ, ડેલી ખુલ્લી રહી ગઈ એટલે. માતાજી રૂમઝૂમ. ફ્રેન્ડ્સ, તો હું આવી છું મારી ફ્રેન્ડના ઘરે બેસવા. લે, અહીંયા આવીને જોઈએ તો મારી ફ્રેન્ડ બીજાના ઘરે બેસવા ગઈ છે. કડી મારી જ કોઈ છે નહીં. ચાલો પાછા ઘરે જઈએ અને ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ. ફ્રેન્ડ્સ, તો હું આવી છું ઓડા બાપુના ઘરે બેસવા. ઓલા પણ તો કોઈ નહોતું, પછી અહીંયા આવી ઘડીક બેસવા. મને ખાઈટ બહુ જ ગમે, તો ખાઈટે હિચક, હા, તો મને ખાઈટે હિચકવું બહુ જ ગમે. તો ચાલો હવે મમ્મીને ઘડી કઈ એકલા બેઠા છે તો એને કહું એને અહીંયા બેસવા આવવું હોય તો લાભ માસીના ઘરે. હવે હું જાઉં.
એ.
ફ્રેન્ડ્સ, સવા પાંચ થયા છે અને વરસાદ એમને એમ જ છે. ગાંઠનો અંધારિયો એકદમ થયો છે બધે અને કપડાં સુકાણા જ નથી, ભીના જ છે. અને મમ્મી ગયા છે બાજુમાં બેસવા. ફ્રેન્ડ્સ, તો મમ્મી બાજુમાં લાભ માસીને બેસવા ગયા હતા, આવી ગયા છે. છ વાગ્યા છે, અંધારું કેવું થઈ ગયું છે. છાંટા તો ઝીણા ઝીણા ચાલુ જ છે. Welcome mummy, આઈએ આઈએ આઈએ. એ આ તો એ વરસાદ પણ ચાલુ જ છે, એટલે ભીનું ભીનું જ હોય ને, તડકો આવે તો સુકાય, બાકી અંધારું અંધારું ને ભીનું ભીનું. મેવ મેવ કરમાં. ફ્રેન્ડ્સ, આ શ્યામલી બહુ ખતરનાક છે. આજે હું જેને બર્થડે વિશ કરવા ગઈ હતી ને, એને આ બાખોડિયા ભરી ગઈ. બિચારી રોટલો દેવા અને ગઈ, એને એમ કે આ ભૂખી છે, તો હવે એને વિખોડિયા ભરી ગઈ. તો એ નાની એવી દીકરીને આઠ ઇન્જેક્શન આવ્યા છે, બે દીધા, છ બાકી છે. એટલી આ ખતરનાક છે. ફ્રેન્ડ્સ, પોણા સાત વાગ્યા છે. એક દૂધ હું લઈ આવી છું, ડેરીએથી નથી લાવવાનું, પણ સેવ લાવવાની છે, એટલે હું જાઉં છું સેવ લેવા. અને મમ્મી બેઠા છે રસોઈમાં, ખાલી ભાખરીને ચા કરવી છે, એટલે થોડીક વાર છે. કા મમ્મી? ફ્રેન્ડ્સ, સાડા સાત વાગ્યા છે અને જ્યાં ભાખરી કરવા બેઠા ત્યાં બાટલો જ વયો ગયો. દૂધ ગરમ કરવાનું બાકી છે, ભાખરી બાકી છે. તો મમ્મી ગયા છે લાભ માસીના ઘરે બે ભાખરી કરવા અને દૂધ ગરમ કરવા. એ શામની ચૂપ ઘડીક, don't disturb me, you understand? તો ભાખરી કરવા ગયા છે અને હમણાં જ ઠાકોરજી મહારાજનું ભગવાનનું ફુલેકું નીકળે છે, તો આપણે એ પણ દર્શન કરીએ. ચાલો, આવું છે ને. મમ્મી ભાખરી કરીને આવી ગયા છે અને મમ્મી પણ જમે છે અને શ્યામલી પણ ડિનર કરે છે. મારે નથી જમવું, કારણ કે મને ભૂખ નથી લાગી, કારણ કે સાંજે મેં ચા સાથે તીખા ગાંઠિયા ખાધા હતા, એટલે મને ભૂખ નથી લાગી. બાય આ લોકો જમે છે. ચાલો જમવા. શ્યામલી, હવે કોઈને વિખોડિયા ભરતી નહીં હો. મમ્મીએ જમી લીધું છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો. એ શ્યામલી, કોઈને ભરતી નહીં હો વિખોડિયા. આઠ વાગ્યા છે, મમ્મી સૂતા છે, જમી લીધું છે અને વરસાદ તો આપ દેખ પણ હાકર મમ્મી કેમ દો હમણાં? પેલા દઈ દીધી હોત તો થાત. છે ને વરસાદ વરસાદ રહી જાય તો હાકર દેવાય, ઘડીક રહીને. હવે આમાં ભગવાનનું ફૂલે કોઈ શું આવે આવશે, રહી જાય તો. બાકી બહુ વરસાદ છે.